દાહોદ લોકસભા બેઠક માટે આપ સૌના આશીર્વાદથી સતત ત્રીજી ટર્મ ફોર્મ ભરવાની તક મળી છે વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા માટે ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર કટિબદ્ધ છે આપ સૌએ પુનઃ વિશ્વાસ મૂક્યો તેને પરિપૂર્ણ કરવા માટે અમે સતત પ્રયાસ કરી રહ્યા છે મને આજે કહેતા ગૌરવ છે કે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ ચોવીસ એ દાહોદ લોકસભા ક્ષેત્ર માટે આશીર્વાદરૂપ માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે આ સમયગાળા દરમિયાન અમૃતકાળ સમાન આપણી લોકસભા ક્ષેત્રની અંદર અનેક વિકાસના કામો કર્યા છે દેશમાં એકમાત્ર નગરપાલિકા પાલિકા સ્માર્ટ સેવાનો સમાવેશ થયો છે મહત્વકાંક્ષી જિલ્લો જાહેર કર્યો છે અને દાહોદ પરેલની અંદર વીસ હજાર કરોડના ખર્ચે રેલવે એન્જિન બનાવવાનું કારખાનું ખાતમુહૂર્ત પ્રથમ ચરણ આપણે પૂર્ણ કરી શક્યા છે મેં ગયા વખતે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે આપે સૌએ પૂછ્યું હતું કે દાહોદનું સિંચાઈનું પાણી અને પીવાના પાણી માટે ગયા વખતે અમે જે દાહોદની જનતાને વચન આપ્યું છે એને પરિપૂર્ણ કરવામાં સફળ થયા છે તેરસો ને ચોપન કરોડના ખર્ચે કડાણા પાટા ડુંગરી પાણી લાવીને એક હજાર ફૂટ લિફ્ટ કરીને દસ હજાર હેક્ટરમાં સિંચાઈ હામે કરી છે એનું ગૌરવ છે એમાં અઢાર તળાવો ભર્યા છે પાટા ડુંગરી અદલવાડા કબૂતરી ઉમરિયા અંકલેશ્વર ડેમ ભરીને વર્ષોનો જે આ પ્રશ્ન આપણા જિલ્લાનો હતો સિંચાઈનો એમાં એમ અમને સફળતા મળી છે આપણું દાહોદ શહેર કેટલા બધા વર્ષોથી એને પંદર દિવસે પાણી મળતું હતું ભૂતકાળની સરકારો કરી શકી નહોતી પણ માન્ય મોદી સાહેબનો આપણે આભાર માનીએ કે ચોર્યાસી કિલોમીટરની પાપ લાંબી પાઇપલાઈનથી એકસો સત્યાવીસ કરોડના ખર્ચે કરણાનું પાણી દાહોદ શહેરને અપાવવામાં આપણે સફળ થયા છે મને કહેતા જે ખૂબ આનંદ છે કે દાહોદ જિલ્લાની અંદર પચાસ ટકા ગામોને નળથી જળ અમે આપી રહ્યા છે જે ગામોમાં ટેકનિકલ મુશ્કેલી છે પાણીનો સ્ત્રોત કે જે કન્ડણા ડેમમાંથી પાણી લાવીને દરેક ઘરને નળથી જળ મળે એના માટેનો અમે પ્રયાસ કરી રહ્યા છે મને શિક્ષણ માટે કહેતાં ગૌરવ છે કે શિક્ષણ માટે ઝાયડસ મેડિકલ કોલેજ ડિગ્રી એન્જિનિયર કોલેજ એ મધ્ય ગુજરાતમાં પહેલું છે સ્માર્ટ શહેર હોય પરેલ ખૂબ વર્ષોથી હતું એમાં માન્ય મોદી સાહેબે પંચ્યાસી કરોડના ખર્ચે એનું પણ કામગીરી થઈ છે દાહોદ જિલ્લો એ ફાટક મુક્ત જિલ્લો બનાવવાનું કામ માન્ય મોદી સાહેબે કર્યું છે અંડર બ્રિજ અન્ડરબ્રિજ બ્રિજ આ દસ વર્ષની અંદર પૂરેપૂરા આપણે કર્યા છે કેન્દ્રીય વિદ્યાલય કેન્દ્રીય વિદ્યાલય દર વખતે ખાલી ચૂંટણી વખતે ખાતમુહૂત થતું તો એવું નહીં આ વખતે લીમખેડા દાહોદ બંને કેન્દ્ર વિદ્યાલય મેં કરી શક્યા છે એકલવે મોડલ સ્કૂલો જ્યારે હું કેન્દ્ર સરકારનો મંત્રી હતો ત્યારે માન્ય મોદી સાહેબે ભારત દેશના દરેક તાલુકાની અંદર આદિવાસી વિસ્તારના દીકરા દીકરી મફત શિક્ષણ મળી શકે એના માટે દરેક તાલુકામાં એકલો મોડલ સ્કૂલો અમે કરી શક્યા છે મને કહેતા દુઃખ થાય છે ભૂતકાળમાં વિરોધ પક્ષની સરકારો તાંડા ભવાની બ્રિજ બાકી તો એ અમે પૂર્ણ કર્યો છે કાળાકોતર રાજસ્થાન બ્રિજ એ પણ અમે પૂરો પરિપૂર્ણ કર્યો છે મને કહેતા ગૌરવ છે કે છાપ તળાવના થકી રોજગારી મળી છે ઝાયડસ કોલેજ થકી પણ આપણા લોકોને કામગીરી મળી છે આજે મને કહેતા ગૌરવ છે કે માન્ય મોદી સાહેબે દાહોદને ખૂબ મોટું મહત્ત્વ આપીને દાહોદની ઇન્દોર દાહોદ રેલ લાઇન માટે પહેલી વાર માન્ય મોદી સાહેબની સરકારે ફંડ આપીને દાહોદ ઇન્દોર રેલ લાઈન પરિપૂર્ણ કરવા માટે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છે આજે મને કહેતા ગૌરવ છે કે સંતોડથી અનાસ બધા જ રેલવે બ્રિજ બ્રિજ આપણે પૂરા કર્યા છે આજે આપ સૌની સમક્ષ મને કહેતા ગૌરવ છે કે દાહોદના સાંસદ તરીકે દસ વર્ષની અંદર એકતાલીસ હજારના કામો આપણે પરિપૂર્ણ કર્યા છે આગામી સમયની અંદર અધૂરા કામો પરિપૂર્ણ કરીને દાહોદ જિલ્ દાહોદના અમારા ભાઈઓ બહેનો અમારો આદિવાસી વિસ્તાર અમારો આદિવાસી સમાજ અમારા આદિવાસી ભાઈ બહેનોને આર્થિક રીતે મજબૂત કરવા માટે શિક્ષણ હોય સિંચાનું પાણી હોય પીવાનું પાણી હોય એની આપવાની શરૂઆત થઈ ગઈ છે કામ કરવાના અંતિમ તબક્કામાં આજે અમે લોકો ઊભા છે એટલે આજના પ્રસંગે અમારા દાહોદ જિલ્લાના બધા મારા ભાઈઓ બહેનોનો હું આભાર માનું છું ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે પણ દાહોદ માટે એટલો બધો પ્રેમ રાખ્યો છે એટલા બધા આશીર્વાદ રાખ્યા છે કે પાસપોર્ટ કચેરીથી લઈને દાહોદનો વિકાસ દાહોદની પ્રગતિ દાહોદના મારા ભાઈઓ બહેનો એવો કહેવાવાળા માન્ય મોદી સાહેબનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ આગામી ટ્રમની અંદર પાંચ વર્ષની અંદર અધૂરા કામો કરીને દિવ્ય ભવ્ય ભારતની સાથે વિકસિત ભારતની સાથે વિકસિત દાહોદ લોકસભા બનાવવામાં પૂરેપૂરો પ્રયત્ન કરશું એવી આશા રાખું છું થેન્ક યુ ધન્યવાદ